નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંજેલી થી લીમડી જતા લાખોના ખર્ચે બનેલ રોડ તૂટતા કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી. પ્રથમ વરસાદે રોડ કોઝવે કે ડીપ નાળાના હલકી કામગીરી પ્રકાશમાં આવતા સ્થાનિકોમાં રોષ. સંજેલી તાલુકાના ગસલી કોળી ફળિયાથી વડવાઈ ફળિયા સુધી જવાનો 3 કિલોમીટર નવીન માર્ગ વરસાદના પહેલા પાણીમાં જ આખા રોડ પર જ ઠેર ઠેર તિરાડો જોવા મળી. કોન્ટ્રાક્ટરની કામગીરી ઉપર પણ સવાલો ઉઠવા પામ્યા છે. આ રોડનું નવીન બાંધકામ 2 મહિના અગાઉ જ કરેલું હતું, પરંતુ રોડની કામગીરીમાં હલકી ગુણવત્તાવાળું કામ કરાતા રોડ બેસી ગયેલ, સાથે જ સંપૂર્ણ રોડની વચ્ચેથી ફાટી જતા સ્થાનિકો વાહન ચાલક માટે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની હલકી કામગીરીને ઢાંકવા માટે જેસીબી દ્વારા સમગ્ર રોડ પર કાચો માલ પાથરી પોતાની હલકી કામગીરી છુપાવવાના પ્રયાસો કરવામાં આવેલ હતા. ત્યારે ગ્રામજનોએ પણ આવી કામગીરીની સામે સવાલો ઊભા કર્યા હતા. સાથે જ તંત્ર દ્વારા રોડની ગુણવત્તાનું નિરીક્ષણ કરવામાં આવે અને જવાબદાર સામે કડક પગલાં ભરવા માંગણી પણ કરી છે. ત્યારે હાલ સંજેલી પંથકમાં વિવિધ જગ્યાએ લાખો અને કરોડોના ખર્ચે નવીન બનેલ કોઝવે હોય કે ડીપ નાળા કે પછી રોડ કે તમામ જગ્યાએ હલકી ગુણવત્તાના સાથે કામ કરાતા પ્રથમ વરસાદે જ તૂટવા તેમજ ધોવાણ પામવા હતા. ત્યારે વહીવટી તંત્ર આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે શું પગલાં ભરશે તે જોવાનું રહ્યું. ગ્રામજનો અને સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા તાત્કાલિક આ નવીન રસ્તા નિરીક્ષણ કરી જવાબદાર સામે પગલાં ભરવા માંગ કરાઈ. બ્યુરો રિપોર્ટ, કલમ સમાચાર, સંજેલી.
2 મહિના પહેલા રસ્તો આ બન્યો હતો. થોડાક વરસાદના કારણે મોટી મોટી રસ્તામાં તિરાડો પડી ગઈ, જેના કારણે વાહન ચાલકોને બહુ હેરાનગતિ થાય છે. અમારી માંગ છે કે આ રસ્તો વ્યવસ્થિત બનાવે, રિપેર જે કોન્ટ્રાક્ટર એ જવાબ આપે.
મારું નામ વિપુલ ચારેલ છે. સંજેલીથી લીમડી જતો આ ગસલી કોળી ફળિયા રસ્તો જે હાલ 2 મહિના થયા બન્યો છે અને તેનું ખાતમુહૂર્ત લગભગ 2થી 3 વાર થયું છે. તે રસ્તો અત્યારે બન્યો છે તે 2થી 3 મહિનામાં તો જે તૂટી ગયો છે. ની જેવો વરસાદ પડ્યો ને આ તૂટી ગયો છે. તમે જોઈ રહી છો ખાડા અને ટેકરા એવું બધું, અને અત્યારે જેસીબી કરીને સરખું કરાવે છે. બસ એવું જ છે. આ કોન્ટ્રાક્ટર અને લોકોની બધી મિલી ભગતના કારણે આ જેવો તેવો માલ વાપરીને રસ્તો જ્યાં ત્યાં બનાવી દીધો છે અને અત્યારે આ ની જેવો વરસાદમાં રસ્તો તૂટી ગયો છે. બસ જે તે.
રસ્તો ફરીથી નવો બને અને યોગ્ય ક્વોલિટીનો માલ વાપરે એવી જ અમારી માંગણી છે.
મારું નામ બારિયા વસંતકુમાર. ગસલી કોળી ફળિયાથી વડવાળ ફળિયા સુધી જતો રોડ એકદમ નીચલી કક્ષાનો માલ વાપરીને જે બનાવવામાં આવ્યો તે પ્રથમ વરસાદની અંદર ખાડા પડી ગયા છે, અડધો ધોવાઈ ગયો છે, જમીન રોડ પર તિરાડો પડી ગઈ છે અને બેસી ગઈ છે. તેના લીધે લોકોને જવામાં હાલાકી થાય છે. જે રસ્તો નદી પરથી જાય છે ત્યાં સેફટી માટેની પણ જરૂર છે, પરંતુ ત્યાં સેફટી પણ કરવામાં આવી નથી. તેના લીધે કદાચ કોઈક વાહન ચાલક નીચે પણ જઈ શકે. જે રીતે આ રોડ બનાવ્યો છે તે લગભગ એવું લાગી રહ્યું છે કે નીચલી કક્ષાનો માલ વાપરીને બનાવ્યો છે, તે પ્રથમ વરસાદમાં જ આ પૂરેપૂરો રોડ ધોવાઈ ગયો છે, તેથી કોન્ટ્રાક્ટરની પોલ ખુલી હોય તેવું લાગે છે. અમારી માંગ એવી છે કે આ રસ્તો ફરીથી સારો અને યોગ્ય નવો બને તેવી અમારી માંગ છે. મારું નામ બારિયા વસંતકુમાર છે.